Kevin E-Class YouTube ચેનલમાં આપ સર્વે મિત્રોનું હું દિલથી સ્વાગત કરું છું. આજે વિદ્યાર્થી મિત્રો વાત કરવાના છીએ ધોરણ ચારમાં આપણી નવીન સ્વાધ્યાયન પોથી જે આપવામાં આવેલી છે તેમાં ભાગ નંબર ચારની અંદર ગણિત વિષયનું પ્રકરણ નંબર તેર છે, ખેતર અને તેની ફરતે વાડ, જેના પાઠનું આપણે આ વિડીયોમાં સચોટ, સાચું અને સંપૂર્ણ સોલ્યુશન કરવા જઈ રહ્યા છીએ. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, વિડીયોની શરૂઆત કરીએ. તેના પહેલાં તમે ખાસ ચેનલમાં નવા છો તો ચેનલને મિત્રો અવશ્ય સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઇક અને શેર કરવાનું પણ ન ભૂલતા. પ્રકરણ તેર છે ખેતર અને તેની ફરતે વાડ, જેની અંદર પ્રશ્ન નંબર એક છે, નીચે આપેલ આકૃતિઓની હદની લંબાઈ શોધો. મિત્રો, અહીંયા હદની જે લંબાઈ છે એ પરિમિતિમાં આપેલ છે, એટલે કે ત્રિકોણ છે તેની મિત્રો હદની પરિમિતિ શોધવી હોય તો પરિમિતિ બરાબર ચારેય બાજુના માપનો સરવાળો. તો મિત્રો અહીંયા ચારેય બાજુના માપનો સરવાળો આપણે કરીએ તો ચાલીસ વત્તા ચાલીસ વત્તા પચીસ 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 એટલે કે એકસો ને પંચાવન મીટર થાય. બીજું મિત્રો છે તેની હદની પરિમિતિ શોધીએ તો પચાસ વત્તા ત્રીસ વત્તા ત્રીસ વત્તા પચાસ વત્તા પચાસ એટલે કે બધાનો સરવાળો કરીએ તો બસો ને દસ જવાબ આવે, એટલે કે બસો દસ મીટર થાય. ત્રીજી મિત્રો છે પરિમિતિ શોધીએ તો પરિમિતિ બરાબર ચારેય બાજુના માપનો સરવાળો એટલે કે ચાલીસ વત્તા પાંચ વત્તા દસ વત્તા વીસ વત્તા વીસ વત્તા ત્રીસ વત્તા પાંત્રીસ, તો દરેકનો સરવાળો થાય છે એકસો ને સાહીઠ મીટર. પ્રશ્ન બે છે, સુમિત નીચે દર્શાવેલ આકૃતિ મુજબના પાર્કમાં મોર્નિંગ વોક કરે છે તો તે ત્રણ રાઉન્ડમાં કેટલું અંતર કાપશે? તો અહીંયા મિત્રો પરિમિતિ આપણે શોધવી પડે, તો પરિમિતિ થાય છે ત્રણસો ને અડસઠ મીટર. હવે ત્રણસો અડસઠ મીટર ગુણ્યા ત્રણ, ત્રણ રાઉન્ડ મારે છે એટલે કે અગિયારસો ને ચાર મીટર થાય. તો સુમિત તે રાઉન્ડ ત્રણ રાઉન્ડમાં મિત્રો અગિયારસો ને ચાર મીટર અંતર કાપશે. ત્રીજો પ્રશ્ન છે, ત્રણ સળીની લંબાઈ ચુમ્માલીસ સેમી, પંદર સેમી અને સોળ સેમી છે, તો ખુશીએ ત્રણેયનો ઉપયોગ કરીને એક ત્રિકોણ બનાવ્યો છે, તો ત્રિકોણની હદની લંબાઈ શોધો. તો મિત્રો ત્રિકોણની હદની લંબાઈ થાય છે તો ચૌદ વત્તા પંદર વત્તા સોળ એટલે કે પિસ્તાલીસ સેમી, તો ત્રિકોણની હદ થશે પિસ્તાલીસ સેમી સેન્ટીમીટર. ચોથો પ્રશ્ન મિત્રો છે, એક ચોરસ બાગની લંબાઈ એકસો ત્રીસ મીટર છે, તો બાગની ફરતે ત્રણ હારવાળી વાડ કરવા કેટલી લંબાઈનો તાર જોઈએ? વિદ્યાર્થી મિત્રો અહીંયા પરિમિતિ છે એકસો ત્રીસ એટલે કે એકસો ત્રીસ એકસો ત્રીસ એકસો ત્રીસ એકસો ત્રીસ એમ ચાર વખત મિત્રો સરવાળો કરવો પડે. તો અહીંયા સરવાળો મિત્રો મળશે પાંચસો ને વીસ મીટર. હવે ત્રણ હારવાળી મિત્રો વાડ કરવાની હોય તો પાંચસો વીસ ગુણ્યા ત્રણ કરીએ તો પંદરસો ને સાઠ મીટર મિત્રો લંબાઈનો તાર છે એ જોઈશે. પાંચમો પ્રશ્ન છે, નીચેના બોક્સમાં અલગ અલગ આકૃતિ દોરેલ છે તો દરેક હદ આપો, માપો અને લખો. મિત્રો અહીંયા હદ છે એ આપણે અહીંયા માપવાની છે અને આપણે એને લખવાની છે, એટલે કે દરેક ચોરસ માપીએ તો અહીંયા ત્રીસ સેમી મળશે. બીજા ચિત્રની અંદર મિત્રો બેતાલીસ ચોરસ છે તો બેતાલીસ મિત્રો સેમી મળશે. તેવી રીતે ત્રીજું ચિત્ર છે તેની અંદર મિત્રો હદ છે એ તમે ગણશો તો અહીંયા વીસ સેમી મળશે, વીસ ખાના. ચોથા ચિત્રની અંદર બાવીસ ખાના છે એટલે બાવીસ સેમી હદ થશે.
છઠ્ઠો પ્રશ્ન છે, નીચે આપેલ આકૃતિમાં કેટલા ચોરસ ખાના સમાયેલા છે તે ગણો અને લખો. તો અહીંયા મિત્રો ખાના આપણા સમાયેલા કેટલા છે એ ગણવાના હોય તો તમારે આ ખાના ગણવા જોઈએ. તો મિત્રો કુલ બાર છે. બીજા ચિત્રની અંદર મિત્રો જોઈએ તો દસ છે. અડધાથી ઉપર હોય તો આખું ખાનું ગણી લેવાનું, અડધાથી ઓછું હોય તો મિત્રો એને નહીં ગણવાનું. તેવી રીતે આપણે દસ ખાના મળશે. ત્રીજું ચિત્ર છે તેની અંદર મિત્રો ખાના ગણીએ તો પંદર ખાના મળશે. સાતમો પ્રશ્ન છે, નીચે આપેલ આકૃતિમાં દર્શાવ્યા મુજબનો ભાગ કાપતા બાકી રહેલ આકૃતિની હદ શોધો. તો મિત્રો અહીંયા બાકી રહેલ આકૃતિની હદ શોધવી હોય તો આપણો જવાબ આવશે કાપ્યા પછી બાકી રહેલી આકૃતિની હદ સોળ સેમી. બીજું ચિત્ર છે તેની અંદર મિત્રો એની હદ છે કાપ્યા પછી બાકી રહેલ આકૃતિની હદ તો ચોવીસ સેમી. આઠમો છે મિત્રો દાખલો, નીચે આકૃતિમાં જીએચની મિત્રો લંબાઈ શોધો. અહીંયા જે જીએચની લંબાઈ છે એ શોધવાની છે. તો મિત્રો અહીંયા એફઈ બરાબર કેટલું? તો એફઈ બરાબર બાર સેમી છે. હવે એબી વત્તા સીડી, અહીંયા એબી ત્રણ છે અને સીડી છ છે, તો એબી વત્તા સીડી કેટલી મળશે? તો મિત્રો નવ સેમી મળી અને બાદ આપણે બાકી રાખવાની છે. હવે અહીંયા તમે જોશો એફઈ કેટલી છે, જીએસ શોધવાની છે, તો એફઈમાંથી માઇનસ આપણે કેટલા કરવા પડે? એડી, અહીંથી અહીં સુધી. તો એડી બાદ કરીએ તો બાર છે, એ બારમાંથી આપણને જે નવ મળે એ બાદ કરીએ તો ત્રણ સેમી મળશે. ત્રણ સેમી એ મિત્રો આપણો જીએચ થશે. નવમો દાખલો છે, નીચેનામાંથી કઈ આકૃતિની પરિમિતિ સૌથી વધારે છે? દરેક ખાનું એક સેમી ગુણ્યા એક સેમી છે. તો અહીંયા મિત્રો પરિમિતિ થશે ડી, બરાબર, ડીની વધારે છે. દસમો છે, નીચે નીચેની આકૃતિની પરિમિતિ શોધો. અહીંયા મિત્રો જે આકૃતિ છે એની પરિમિતિ આપણે શોધીએ તો પરિમિતિ બરાબર બે વત્તા બે વત્તા ત્રણ વત્તા પાંચ વત્તા ચાર વત્તા બે વત્તા એક વત્તા પાંચ, તો આનો સરવાળો થાય ચોવીસ સેમી, ચોવીસ સેન્ટીમીટર. અગિયારમો છે, નીચેની આકૃતિમાં તમામ બાજુનું માપ પંદર સેમી છે, તો તેની પરિમિતિ કેટલી થાય? તો મિત્રો તમામ બાજુ એટલે પંદર ગુણ્યા છ, અહીંયા છ બાજુ છે તો પંદર છક નેવું, એટલે કે નેવું મિત્રો પરિમિતિ થશે. બારમો છે, આ કાર્ડબોર્ડ કાર્ડબોર્ડની મદદથી નીચેનામાંથી કયો આકાર બનશે? તો આ કાર્ડબોર્ડને મિત્રો આપણે સંકેલીએ તો અહીંયા આકૃતિ નંબર બી છે એ આકૃતિ મળશે. તેરમો પ્રશ્ન છે, મનોજ એક લંબચોરસ દોરે છે, તેની લંબાઈ પહોળાઈ કરતાં બમણી છે. જો પહોળાઈ પચીસ સેમી હોય તો તેની પરિમિતિ કેટલી થાય? તો મિત્રો પેલું છે લંબાઈ એટલે કે બે ગુણ્યા પહોળાઈ એટલે કે બે ગુણ્યા પચીસ, તો પચીસ દુ પચાસ થાય. હવે લંબચોરસની પરિમિતિ તો મિત્રો બે ગુણ્યા લંબાઈ વત્તા પહોળાઈ એટલે કે પચીસ વત્તા પચાસ વત્તા પચીસ કરીએ તો પંચોતેર, તો બે ગુણ્યા પંચોતેર એટલે કે એકસો ને પચાસ સેમી લંબચોરસની પરિમિતિ થાય.
એના પછી મિત્રો ચૌદમો દાખલો છે, એક કીડી આ સીડી પર બિંદુ પી અને ક્યુ સી ક્યુ સુધી ચડીને જાય છે તો તેણે કેટલું અંતર કાપ્યું હશે? બરાબર, તો મિત્રો અહીંયા અંતર કાપ્યું કેટલું હશે એ આપણે શોધવાનું છે. તો અહીંયા પરિમિતિ જેટલી હોય એ આપણે ગણી લઈએ, બરાબર, એટલું અંતર કાપ્યું કહેવાય. ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, બરાબર, અને અહીંયા નવ, તો નવ છે એ મિત્રો અંતર કાપ્યું કહેવાશે, નવ મીટર. હવે જોઈશું આગળ નીચેના મિત્રો યોગ્ય વિકલ્પ પસંદ કરી ઉત્તર આપવાના છે. પહેલું છે, એક ત્રિકોણની ત્રણેય બાજુઓના માપ પાંચ સેમી, સાત સેમી અને નવ સેમી છે, તો ત્રિકોણની હદની માપ કેટલું? તો મિત્રો આનો સરવાળો કરીએ તો જવાબ આવે છે બી, એટલે કે એકવીસ સેમી. બીજું, છ સેમી લંબાઈવાળા ચોરસની સીમા અને હદનું માપ શોધો, તો અહીંયા આવશે મિત્રો છ ચોક ચોવીસ, બરાબર, ચોરસ એટલે ચાર, એટલે કે છ ચોક ચોવીસ સેમી મળશે. ત્રીજું છે, એક લંબચોરસની લંબાઈ પંદર સેમી અને પહોળાઈ બાર સેમી હોય તો તેની બધી બાજુઓના માપનો સરવાળો કેટલો થાય? તો અહીંયા મિત્રો બધી બાજુના માપનો સરવાળો ગણીએ તો ચોપન સેમી થશે. ચોથું, એક લંબચોરસની બાગની લંબાઈ ત્રીસ મીટર અને પહોળાઈ વીસ મીટર હોય તો મિત્રો બાગની ફરતે ત્રણ હારવાળી વાડ કરવા કેટલી લંબાઈનો તાર જોઈએ? હવે મિત્રો અહીંયા તમારે જો જુઓ કે લંબચોરસ બાગની લંબાઈ ત્રીસ મીટર છે, પહોળાઈ વીસ છે, તો આપણે પેલો દાખલો ગણવો પડે, બે ગુણ્યા લંબાઈ વત્તા પહોળાઈ. તો લંબાઈ કેટલી? તો ત્રીસ, પહોળાઈ વીસ, એટલે કે આનો સરવાળો કેટલો થાય? પચાસ, બરાબર. હવે અહીંયા બે ગુણ્યા પચાસ કરીએ એટલે પચાસ દુ સો. આ પચાસ દુ સો થાય છે, પરંતુ ત્રણ હારવાળી કીધું છે, તો સો ગુણ્યા ત્રણ કરીએ તો જવાબ આવે છે ત્રણસો, જે ડીમાં છે, તો આપણો જવાબ આવશે ડી, બરાબર. પાંચમો દાખલો છે, એક ચોરસની હદ સિત્તેર સેમી છે તો તેની એક બાજુનું માપ શોધો. હવે મિત્રો સિત્તેર સેમી હોય તો સિત્તેર ભાગ્યા આપણે કેટલા કરવા પડે? ચોરસ એટલે ચાર, તો સિત્તેર ભાગ્યા ચાર કરીએ તો જવાબ આવશે સત્તર પોઈન્ટ પાંચ. તો સત્તર પોઈન્ટ પાંચ સેમી છે એ એક બાજુનું માપ હશે, આટલું થાય મિત્રો, બરાબર. તો આવી રીતે તમારે જે દાખલા છે એ પણ ગણવાના હોય છે. વિદ્યાર્થી મિત્રો, અમે આશા રાખીએ છીએ તમને આપણો વિડીયો છે એ ખૂબ જ ઉપયોગી નીવડશે અને ખાસ વિડીયો ગમે હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું પણ ન ભૂલતા.